પંચાવન છસો છસો રૂપિયા છસો
છસો સોળ.
સાતસો રૂપિયા સાતસો બોલવું ભાઈ કોઈને સાતસો બે બે રૂપિયા સાતસો બે બોલવું ભાઈ કોઈને ચાર પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા સાતસો પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ સાતસો ને ત્રીસ બોલવું ભાઈ કોઈ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા સાતસો પંચાવન છપ્પન પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાતસો સાઠ બોલવું ભાઈ કોઈને ત્રણ શ્રીનાથ સાતસો સાઠ.
લાવો થેલી લાવો. ઉપર હો ભાઈ. સારું છે ભાઈ. લાવો થેલી. સારું છે.
સાતસો ને સાઠ રૂપિયા શ્રીનાથ.
આઠસો ને સત્તર.
સત્તર રૂપિયા અઢાર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ
હાલો બસ, હાલો
એકવીસ એકવીસ
આડત્રીસ ચાલીસ પચાસ બાવન અઠાવન ઓગણસાઠ સાઠ બાર સિત્તેર બોતેર એંસી એંસી રૂપિયા સાતસો એંસી એંસી રૂપિયા
એકાવન.
હાલો લઈ જાઓ કાંઈ મોટી.
બોલભાઈ આઠ એંસી એકાશી એક રૂપિયા આઠસો એક એક રૂપિયા બોલભાઈ
આઠસો ને એક.
હાલો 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 હાકો.
આઠસો એક બે એક બાર બાર રૂપિયા બોલભાઈ આઠસો બાર બાર
બાર.
એલા ભાઈ તોડની કમા.
રૂપિયા તેર તેર રૂપિયા આઠસો તેર થેલી બોલો.
ઉભા રહ્યો સાહેબ.
ચૌદ ચૌદ સાઠ.
સાઠ થેલી છે ભાઈ. ચૌદ પંદર
એક મિનિટ સાહેબ, હું છું કોળ કરો.
આઠસો પંદર સોળ સોળ રૂપિયા આઠસો સત્તર સત્તર રૂપિયા આઠસો એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ આઠ એકવીસ
હાલો એક થેલી લાવો કમાના નામની. હાલો સારું છે.
એકવીસ રૂપિયા આઠસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ આઠ બાવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા આઠ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ એકતાલીસ રૂપિયા આઠસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલભાઈ આઠ બેતાલીસ
એકત્રીસ કરી નાખો, પાંત્રીસ કરી નાખો, એકતાલીસ કરી નાખો. હાલો હાલો એક મિનિટ.
તેતાલીસ.
તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ એક પાંચ એક રૂપિયા આઠસો
ના ના ભાગ કર્યા છે.
સાઠ ને હતા.
તેર ત્રેસઠ છ પાંચ સાઠ સાઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર એકોતેર એકોતેર જીતેન્દ્ર આઠ એકોતેર.
આઠ એકોતેર.
આઠસો એકોતેર.
રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને એસી એસી રૂપિયા પંચ્યાસી નેવું છસો બે પાંચ દસ પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ છસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સાઠ સાઠ રૂપિયા છસો સાઠ એકસઠ કરી નાખો.
પચાસ થેલી.
છસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ છસો પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા.
પાસઠ કરી નાખો. છસો ને અડસઠ રૂપિયા.
પાંચસો ને પંચોતેર રૂપિયા પંચોતેર એસી એસી રૂપિયા પાંચસો છસો છસો એક બે પાંચ દસ બાર પંદર પંદર ઓછો અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છસો ને પાંત્રીસ બોલવું ભાઈ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ છસો ને એકતાલીસ બોલવા હરીફભાઈ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર
માલ છે હો.
છસો ને
છસો ને છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ છસો ને બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છસો તેતાલીસ પિસ્તાલીસ ક્યાં ભાઈ છેતાલીસ પિસ્તાલીસ
છસો સુડતાલીસ.
પાંચસો બે પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા પાંચસો પચાસ ભાઈ થોડા થોડા
પાછળ ઉભા રાખો ને સાહેબ, માથે
પાંચસો ને પચાસ રૂપિયા પચાસ એક પચાસ બોલવું ભાઈ કોઈને પાંચસો એકાવન એકાવન પાંચસો ને એકાવન રૂપિયા બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસી સિત્તેર બોતેર પંચોતેર પાંચસો ને પંચોતેર બોલવું ભાઈ કોઈને તોતેર તોતેર અઠ્ઠો અઠ્ઠોતેર એસી બાસી પચાસી પાંચસો પચાસી છ્યાસી
બસો પંદર, બસો પંદર,
અહીંયા ધ્યાન દે તું.
સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા પાંચસો એકાણું બાણું એક એક રૂપિયો એક બે છસો બે
આંદો અહીંયા આંદો એમ કે અહીંયા કે
ચાર પાંચ છ છ રૂપિયા છસો છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણ વાર મુન્ના
છસો અગિયાર,
હાલો એકદમ થેલી લાવો. ત્રીસ ત્રેવીસ ત્રીસ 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 એકત્રીસ એકત્રીસ રૂપિયા છસો હાલો લાવો એક થેલી. ચોત્રીસ પાંત્રીસ એક થેલી લાવો. છત્રીસ રૂપિયા છસો છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ પચાસ ચુમ્માલીસ છસો ને ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા છસો ત્રેપન ત્રણ વાર પીપી હાલો આગળ.
છસો ને ત્રેપન રૂપિયા,
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન ત્રણ વાર રાજ પાંચસો પચીસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને પાંચસો એકાવન એકાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા પાંચસો સિત્તેર એકોતેર
હાલો ભાઈ પચાસ થેલી, હાલો પચાસ, પાંચસો પાંચસો ઉપર હોય એક હરખું. બોતેર
પંચોતેર રૂપિયા તોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છસો છ્યાસી પચાસી
એસી લાવો. એના આપડા જ છે સાહેબ.
એકાણું બાણું રૂપિયા નવ્વાણું છસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર ચૌદ
બાણું બાણું હાથ હાથ ચૌદ
છસો ચૌ
છસો ને ત્રીસ ત્રીસ રૂપિયા છસો ત્રીસ બત્રીસ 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 રૂપિયા એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ
એકતાલીસ કરી નાખો, બેતાલીસ,
બાવન કરી નાખો.
બાવન છસો ત્રેપન એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા છસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા છસો ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર છસો ને એકોતેર બોલો બોતેર બોતેર તોતેર પંચોતેર અઠ્યોતેર એસી બાસી બાસી ત્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છસો પંચ્યાસી બોલો પંચ્યાસી છ્યાસી પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણ વાર ચાર છસો અઠ્યાસી
એકસઠ બાસઠ ચોસઠ.
છસો ને અઠ્યાસી,
છસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ છસો ને ત્રીસ બોલો એકત્રીસ બત્રીસ એકત્રીસ રૂપિયા છસો એકત્રીસ બોલવું ભાઈ કોઈને ત્રણ વાર મનોહર હાલો આગળ ત્રણ રૂપિયા બોલવું ભાઈ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા છસો ચાલીસ બોલો છસો ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા છસો એકતાલીસ ભાઈ કોઈને બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા છસો અડતાલીસ બોલો ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર છસો ને સિત્તેર બોલો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી છસો ને પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું સાતસો બે પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ત્રણ વાર શ્રીના ચાલો આગળ
સાતસો ને દસ,
સાતસો બોલવું ભાઈ એક એક રૂપિયો સાતસો એક બોલવું ભાઈ કોઈને બે એક એક રૂપિયો ત્રણ વાર ત્રીસ આઠ હાલો એકસો ને બત્રીસ છસો ત્રણ રૂપિયા ત્રણ બોલવું ભાઈ કોઈને છસો ચાર એકાવન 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 રૂપિયા છસો બાવન સિત્તેર છસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને છસો છસો સિત્તેર છે સિત્તેર ત્રણ વાર વિકાસ
સિત્તેર. છસો
પાંચસો પંચોતેર મૂકો. પાંચસો પંચોતેર મૂકો. પંચોતેર છસો એક છસો એક રૂપિયો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા છસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા છસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છસો છત્રીસ બોલો આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ છસો ને એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ છસો પચાસ બોલવું ભાઈ કોઈને પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણ વાર પચાસ રૂપિયા ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ એકવીસ બાવીસ પચીસ ત્રેવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા છસો ત્રેપન ત્રેપન ચોપન ચોપન પંચાવન છસો છપ્પન છપ્પન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ છસો એકસઠ એકસઠ રૂપિયા એ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ
છસો એકાવન. છસો ને છાસઠ.
છસો ને બાવન ત્રેપન ચોપન ત્રેપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છસો છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ પાંસઠ અડસઠ છસો અડસઠ સિત્તેર સિત્તેર છસો સિત્તેર બોલવું ભાઈ કોઈને સિત્તેર એકોતેર બોતેર બોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાશી છસો ને એકાશી બોલવું ત્રણ વાર હિરેન. હાલો.
છસો ને એકાશી.